ઘઉંની ખિચડી બનાવવા એક વાટકી મેં ઘઉંના ફાડા લીધા છે અને તે જ વાટકીના માપ પ્રમાણે અડધી વાટકી મેં મગની છોડિયાવાળી દાળ લીધી છે. હવે આપણે એને ધોઈ લઈશું પાણીથી, બરાબર નીકળી જશે અને ચોખ્ખા થઈ જશે. ઘઉંના પણ છોડિયા ઉપર આવી જશે એટલે સહેલાઈથી એ નીકળી જશે. હવે આપણે પાણી એનું કાઢી દઈશું. બંનેને સારી રીતે ધોઈ લીધા છે મેં. હવે મગની દાળમાં હું પાણી એડ કરીને 10 મિનિટ સુધી પલાળી રાખીશ. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કુકરમાં એ વાટકીના માપ પ્રમાણે 3 વાટકી પાણી લઈશું. પાણીને ગરમ થવા દઈશું આપણે. એક વાટકી ઘઉંના ફાડા અને અડધી વાટકી મગની દાળ એટલે 1.5 કપ જેવું થયું, એટલે એનું ડબલ પાણી આપણે કુકરમાં મૂકવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મગની દાળ ઉમેરશું. અડધી ચમચી હળદર નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બધું હલાવીને આપણે મિક્સ કરી દઈશું. હવે ઘઉંના ફાડા એડ કરશું. હલાવીને બધું મિક્સ કરી દઈશું. છેલ્લે આપણે 1 ચમચી ઘી ઉમેરવાનું છે, જેથી ખીચડી સોફ્ટ બને. તમારે ખીચડી વધારે ઢીલી જોઈતી હોય તો વધારે પાણી એડ કરી શકો છો. તમે દેખી શકો છો આપણું આ પાણી ઉકળવા માંડ્યું છે, એટલે હવે આપણે એને ઢાંકણ ચડાવીને 4થી 5 સીટી થવા દઈશું. મીડિયમ ગેસની ફ્લેમમાં આપણે 4થી 5 સીટી થવા દેવાની છે. હવે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણી ખીચડી સરસ થઈ ગઈ છે. હવે એને આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણે ઘઉંની ખિચડી. તેને તમે દૂધ સાથે કે ઘી સાથે પણ લઈ શકો છો. આ ખીચડી ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ લાભદાયક છે. એ લોકોને ચોખા ખાવાની છૂટ નથી હોતી, તો એ આવી રીતના ઘઉંની ખીચડી પણ બનાવીને ખાઈ શકે છે. અને અમે થૂલી કહીએ છીએ, તમારી ભાષામાં તમે શું કહો છો એ જરૂરથી લખીને મોકલજો. તો આવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય માતાજી.